આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં તાજેતરમાં જ પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાન મામલે આજે જિલ્લા કોંગ્રેસ દ્વારા સરકારને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. કોંગ્રેસે આવેદનપત્રમાં તાત્કાલિક પગલાં લેવા અને અસરગ્રસ્ત ખેડૂતોને વહેલામાં વહેલી તકે સહાય પૂરી પાડવાની માંગ પણ કરી છે.
ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો. ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો. દક્ષિણ Gujarat માં કમોસમી વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને રોડ પર આવી ગયા છે. ખૂબ જ દયનીય પરિસ્થિતિઓ ઊભી થઈ છે. સરકારશ્રી તરફથી કલેક્ટરશ્રી હોય, મામલતદારશ્રી હોય કે સરકારના મંત્રીશ્રીઓ એ વિસ્તારમાં જાય છે અને ફોટો સેશન તો કરાવે છે, પરંતુ ત્યારબાદ રાહત પેકેજની કોઈ વાત થતી નથી અને ફોટો સેશન પૂરતી વાત સીમિત રહે છે. અત્યારે પણ મંત્રીશ્રી વિસ્તારમાં ગયા અને ફોટો સેશન કરાવ્યું. ખેડૂતનો પાક, ડાંગરનો પાક હાથમાં ઉઠાવીને બોલે છે કે વાસ આવે છે. ખરેખર વાસ આવે છે એ વાત એમની ખોટી છે. એ પાકને હાથમાં લઈને ખેડૂતની જે દયનીય પરિસ્થિતિ છે એને સમજવાની એ મંત્રીશ્રીએ જરૂર છે અને આવનારા સમયમાં અમે મંત્રીશ્રી પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે ખેડૂતો માટે કોઈ રાહત પેકેજની જાહેરાત કરાવે અને જો આવનારા સમયમાં ખેડૂતો માટે કોઈ રાહત પેકેજની જાહેરાત નહીં થશે તો અમે ધારાસભ્ય શ્રી અનંત પટેલના નેતૃત્વમાં અચોક્કસ મુદત માટે ઉપવાસ પર ઉતરવાના છે. આજ કલેક્ટર ઓફિસની સામે અમે અચોક્કસ મુદત માટે ઉપવાસ પર ઉતરીશું અને ખેડૂતોને કોઈ પણ ભોગે ન્યાય અપાવીને જંપીશું.